સુરતમાં ગુનાખોરી ચરમસીમાએ વર્ષના સગીરની મારી હત્યા ગણતરીના સમયમાં પોલીસે આરોપીને દબોચ્યો સુરત શહેરમાં સતત હત્યાની ઘટનાઓ સામે આવી રહી છે ત્યારે ગઈકાલે મોડી રાત્રે સામાન્ય બાબતે થયેલા ઝઘડામાં એક સત્તર વર્ષના યુવકની સુરતના ડિંડોલી ખાતે હત્યા કરવામાં આવી હતી જોકે પોલીસે ઘટનાને ગંભીરતાથી ધ્યાનમાં રાખી ગણતરના કલાકમાં જ આરોપીની ધરપકડ કરી લીધી હતી પરંતુ એક સત્તર વર્ષના યુવકની હત્યાને લઈને શહેરમાં ચકચાર મચી જવા પામી છે આરોપીની ધરપકડ બાદ સામે આવ્યું કે તેણે રૂપિયા ન આપતા દુકાનદાર અને આ સગીરે ઠપકો આપ્યો હતો જેને લઈને તેણે સગીરની હત્યા કરી હોવાનું પોલીસ સમક્ષ કબૂલાત આપી છે સુરતમાં હાલ સામાન્ય બાબતે હત્યા જેવી ઘટનાઓ બની રહી છે સુરતમાં ગઈકાલે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધોળિયાવાસમાં

અને પ્રણવે આ બાબતે આરોપીને ઠપકો આપ્યો હતો જોકે આરોપીની આ લાગી આવતા એક સમયે ગણેશ સૂર્યવંશી જતો રહ્યો હતો પ્રણવને ચપ્પુના ઘા ચીંકી તેની હત્યા કરી ફરાર થઈ ગયો હતો ઘટનાની જાણકારી મળતા ડિંડોરી પોલીસ ઘટના સ્થળે પહોંચી નજીકના સીસીટીવી ચેક કર્યા બાદ આરોપીની ધરપકડ કરી હતી આરોપીની પૂછપરછ કરતા આરોપીએ કરેલી ગુનાની કબૂલાત કરતા પોલીસે તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે

સીએ પોતાની ટીમ મોકલી હતી અને આરોગ્ય વિભાગની ટીમ અને બિંદોલી પોલીસ સ્ટેશનની ટીમ એમ અલગ અલગ ટીમો બનાવી અને છ જેટલા આવા ક્લિનિક ઉપર અમે ચેક કર્યું હતું અને કન્ફર્મ કર્યું હતું કે આ ખોટી રીતના પ્રેક્ટિસ કરી રહ્યા છે આ છ છ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે જેમાં બીએનએસની કલમ એકસો અને મેડિકલ પ્રેક્ટિસના જે એક્ટ છે એ અનુસંધાની કલમ ત્રીસનો નો ઉમેરો કરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ કેસમાં ટોટલ છ ડોક્ટર પકડાયા છે કે જેઓ બોગસ ડોક્ટર તરીકે એટલે કે કોઈ પણ જાતની ઓથોરિટી ન હોવા છતાં એલોપેથી પ્રેક્ટિસ કરતા હતા આમાં ટોટલ છપ્પન લાખ છપ્પન હજારનો મુદ્દામાલ પણ પોલીસે રિકવર કર્યો છે કે જેમાં દવાઓ ઇન્જેક્શન્સ વગેરે મુદ્દામાલ મળી આવ્યો છે આ જે છ ડોક્ટરો છે એમાં રાજેશ રામકૃષ્ણ મહેશ રાજપૂત બુદ્ધ દેવ શરદ નારાયણ પટેલ આરતી દેવી અને મનોરમા બેન આ છ ડોક્ટરો આવી રીતના કોઈ પણ જાતની ઓથોરિટી બોગસ એ પ્રકારનું અમે રિકવર પણ કર્યું છે અને એના ઉપર અમે અત્યારે વેરિફિકેશન પણ કરી રહ્યા છીએ કે એ લોકોને ક્યાંથી આ વસ્તુ મળી કઈ રીતના એ લોકો પ્રેક્ટિસ કરે છે અને છેલ્લા કેટલા સમયથી પ્રેક્ટિસ કરે છે એ લોકો પોતે જે સામાન્ય તાવની ને શરદીની ને આ પ્રકારની દવાઓ આપતા હોવાનું પ્રાઇમરી પોલીસને ઇન્ફોર્મેશન મળ્યું છે હજી અમે બીજા લોકોનો પણ સંપર્ક કરી રહ્યા છીએ કે એ લોકો કયા પ્રકારની દવાઓ ખરેખર આપતા હતા કયા પ્રકારના ઇન્જેક્શન્સ આપતા હતા આજે ડૉક્ટર છે બધા એ છેલ્લા બે થી ચાર મહિનાના સમયગાળા દરમિયાન પોતાની પ્રેક્ટિસ કરતા હોવાનું એવરેજ અમને જાણવા મળ્યું છે પરંતુ અમે આ બધી વસ્તુઓ વેરીફાઈ કરશું લોકો ખરેખર કેટલા સમયથી પ્રેક્ટિસ કરે છે કેટલા લોકોને કયા પ્રકારની દવાઓ આપી છે અને ડિગ્રી ક્યાંથી મેળવી છે આ બધી બાબતો પોલીસ વેરીફાઈ કરી રહી છે આ તમામ વસ્તુમાં પોલીસને ઘણી બધી ટીમો પણ લગાવી પડશે અમે અલગ અલગ ટીમો લગાવી અને આ પ્રકારની કેસમાં ઊંડાણપૂર્વક ઇન્વેસ્ટિગેશન એકદમ ઓપન છે અમે ખરેખર આવતો ક્યાંથી લાવ્યા છે ડિગ્રી કેટલાક પાસે બીઈ એમએસ એ પ્રકારની ડિગ્રી છે કેટલાક પાસે અન્ય ડિગ્રી છે એટલે આ પ્રકારના સર્ટિફિકેટ કઈ જગ્યાએ વેલિડ છે અથવા કોઈ પણ જગ્યાએ વેલિડ છે કે નહીં એ બધી બાબતો અત્યારે તપાસનો વિષય છે એ બધી બાબતો ઉપર અમે તપાસ કરી રહ્યા છીએ જે અમને છ ડોક્ટર પકડાયા છે એમાં કેટલાક પાસે બીઈ એમએસ એ પ્રકારની ડિગ્રી છે અમુક પાસે ડિપ્લોમા મેડિકલ પ્રેક્ટિસ રેજિસ્ટર્ડ આ પ્રકારના શબ્દો લખેલી સર્ટિફિકેટ મળી આવ્યા છે જે આરોગ્યની ટીમ હતી એમને પણ અમે જણાવ્યું કે આ પ્રકારની કોઈ પણ ડિગ્રી સાથે અહીંયા ગુજરાતમાં તેઓ પ્રેક્ટિસ કરી શકતા નથી પણ ખરેખર તેઓ આ સર્ટિફિકેટ ક્યાંથી મેળવ્યું સાચું છે કે નહીં અથવા જ્યાંથી મેળવું ત્યાં આ પ્રકારની પ્રેક્ટિસ થાય છે કે નહીં એ પણ અમે તપાસ કરીશું અત્યારે જે આ છ doctor પકડાયા છે એમાં એવરેજ આપણે જોઈએ તો બે થી ચાર મહિનાનો સમયગાળો police ને મળ્યો છે આ બધી primary interrogation ની વિગતો છે જેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે એ પણ અમે જોઈ રહ્યા છીએ કેમ કે કેટલાક લોકો પોતાના રૂમમાં અથવા ભાડે લીધેલી લીધેલી દુકાનોમાં એ પ્રકારે practice કરે છે